ગુજરાતના 18,000 ગામડાઓ છે અને 18,000 ગામડાઓમાંથી જે એટલી ગ્રામ પંચાયતો હોય એ ગ્રામ પંચાયતના સરપંચો ચૂંટાતા હોય, એ બધા સરપંચને લઈ અને આ ભાઈ એક સરપંચ છે, એમને વીડિયો વાયરલ કર્યો છે અને ખુલ્લેઆમ બધાને ચેલેન્જ કરી રહ્યો છે કે એવા સરપંચો કેટલા છે કે જે ખનન ના કરતા હોય ને ખનન કરવાનું હોય ત્યાં જે લીઝો આપેલી હોય ને ત્યાં સરપંચની મંજૂરી વગર તો એ બધા ભૂમાફિયાઓ બધું ખનન તો નથી જ કરી શકવાના, એ સ્વાભાવિક છે. તો એ બધાને ઉદ્દેશીને અને જે કૌભાંડ કરતા હોય એવા સરપંચોને બધાને ઉદ્દેશીને આ વીડિયો બનાવે છે અને જોરદાર જબરદસ્ત આ વીડિયો બનાવે છે અને ખૂબ સારી વાત કરી છે. તો સાંભળો આ વીડિયો શું કહી રહ્યા છે આ ભાઈ. નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલાણી.
આ મારો જે વીડિયો છે એ આખા રાજ્યના 18,000 ગામડાઓમાં મૂકવાની જરૂર છે. આજની તારીખમાં મૂળ બધા જ ગામડાઓમાં જે સરપંચો હોય છે તે રેતી ખનનનો બહુ મજબૂત વેપાર કરે છે. એ લોકો વેપારી છે અને કાયદેસર, હું એવું નથી કહેતો કે બધા વેપારી છે, અમુક ગામનું જે ભાગ્ય સારું છે તો એમને સારા સરપંચો પણ મળ્યા છે, એવું નથી કે નથી મળ્યા. પણ જે ગામમાં માત્ર ને માત્ર જે વેપારી સરપંચ છે એનો વેપાર શું છે એની હું તમને માહિતી આપું છું. તમારા ગામમાં પણ ભલે ગમે તે સરપંચ હોય, તમે એક ગામના નાગરિક તરીકે તમે એના જોડે આ પ્રશ્ન 100% કરો અને પૂછો. કોઈ પણ નાગરિક, દરેક ગામના નાગરિકને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ગામમાં એકાદ વાર તમારી આપણું જે ગામ છે એમાં શું કામ થાય છે, આવક અને જાવક એ હરેકના ત્યાં પંચાયતમાં હોય જ. તલાટી આવે ત્યારે તમે જાઓ, રૂબરૂ મળો. જે આમાં જાગૃત માણસોનું કામ છે હરેક ગામમાં, તો આ ભ્રષ્ટાચારનો નાશ થશે. બાકી તો ભ્રષ્ટાચાર રેતી ખનનવાળા સ્કીમ એવી લાયા છે, નદી જે જ્યાં હોય નદી કે કોઈ પણ કોતરના બાજુમાં બે ત્રણ ખેતરો લેવાના, માટી ખેતરોનું તો નામ છે, બાકી પછી ખાવાની નદીની. ઝાડ કાપવાવાળા વૃક્ષ, તમે ખરેખર વિચાર કરો કે સરપંચો પોતે પર્યાવરણને પણ નુકસાન આપે છે. આજુબાજુના જે મૂળ ખેતરો હોય ત્યાં આગળ ઝાડ કાપવા રાખવાના અને મૂળ ખેડૂતો વેચતા હોય છે અને પછી એ ખાલી નામ હોય છે. અને રાત્રિના સમયે કોઈ પણ જે ગૌચર હોય એમાંથી સારા સારા જે મોટા મોટા ઝાડ હોય મૂળ કાપી લેવાના. એકદમ હકીકત બોલું છું કે સરપંચો લાખો રૂપિયાની આવક મૂળ કરતા હોય છે. જ્યારે સરપંચ આવે છે ત્યારે બાઇક ઉપર આવે છે, પછી સીધે સીધો બંગલામાં જતો રહે છે. એટલે હું હકીકતમાં બોલું છું, હું પોતે અલોડા ગામનો, મહેસાણા તાલુકાનું અલોડા ગામ, એક સરપંચ તરીકે લોકોને માહિતગાર કરું છું કે ખરેખર જે સરપંચો સારા છે એમને સો સલામ છે, પણ હું એવું માનું છું કે લગભગ કમાવા આવે છે. એટલે ગામના જે નાગરિકો હોય એમની ફૂલ ફરજ બને છે. તમારા ઘર આગળ જે રોડ બનતો હોય છે એમાં માલ સારો છે કે નહીં, સારી કંપનીનો વાપરે છે કે નહીં, અલ્ટ્રાટેક અને અંબુજા જેવા સિમેન્ટથી રોડ બનાવે છે કે નહીં, એની ધ્યાન રાખવું આપણામાં છે. બાકી તો જે મૂળ સરપંચ હોય એને તો અમુક જે નક્કી કરેલા હોય આટલા પૈસા તને આપવાના છે, એટલે એ તો કોઈ પણ માલ લખાવી દેશે. હું હકીકતમાં કહું છું કે ભ્રષ્ટાચારને નાથવા માટે નાગરિક જ્યાં સુધી જાગૃત ના બને ત્યાં સુધી કોઈ ભ્રષ્ટાચાર રોકાવાનો નથી. અને આ મારો જે વિડીયો છે, તમે બહુ બધા ડાન્સવાળાના જેના તેના બધા વિડીયો તમે વધુના વધુ શેર કરતા હો છો. તો મારે કોઈ રાજકીય નેતા નથી બનવાનું. મારું ગામ મને આ એક વખત હું સરપંચ બન્યો, ફરીવાર ગામ બિનહરીફ બનાવવા માટે આવેલું. મારા ગામ માટે મેં 10 મહિના અંદર મારા ઉપર 10 એફઆરઆઈ થઈ, જેલમાં પણ 10 મહિના રહ્યો. અને હકીકતમાં બોલું છું, ગૌચર ખાવાવાળા કાંતિભાઈ લાલજીભાઈ જે પટેલ છે એ મહેસાણાના ખોડિયાલ ગ્રુપ 4 વર્ષ સુધી મેં લડત પણ આપી. હકીકતમાં બોલું છું કે ગામમાં તમે જો સારા કામ કરશો, સારું લડશો, સારું ઇજ્જતથી રહેશો તો સત્યનો માર્ગ ખૂબ કાંટાળો છે, પણ સત્યના માર્ગ ઉપર રહેવામાં જ ફાયદો છે. અને હરેક સરપંચને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે ગામના સેવક છો, પછી આપણે આપણી ટીમ બનાવી અને ગામનું કોઈ પણ નુકસાન પહોંચે એવું કામ કરવું એ મહાપાપ છે. જય માતાજી, જય વાળીનાથ.